જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો મિત્રો, આપણે ચા બનાવી છે. દૂધ ગરમ થઈ જાય પછી ચા બનાવીશું. રોંઢાનો ચા. દૂધ ગરમ થાય છે. અઘણી દૂધ ગરમ થઈ જાય હા, પછી ચા બની. હાલો, જો દૂધ ગરમ થઈ ગયું, કમંડલમાં પાછું નાખી દઈ અને એક અડારી ચા બનાવી દઈએ પ્રતિકના પપ્પાને. ચા બને છે જો, દૂધ ગરમ થઈ ગયો, ચા બની જાય એટલે રેડી.
જય દ્વારકાધીશ, જય ઠાકોર. તો દર્શક મિત્રો, આપણે રૂંઢાનો ચા પીએ છીએ, પણ એની પહેલાં એક વાત કરી દઉં તમને કે મારે 1418 જેવા, કાં 18 જેવા ને સબસ્ક્રાઈબર, 1418 જેવા સબસ્ક્રાઈબર મારે થયા છે. અને આમ તો એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ છે વિડીયોની અંદર, પણ ઘરનો વ્યૂ ઓછા આવે છે. અને બીજા નંબરમાં હવે એમ થાય કે મોનિટાઈઝ તો મારે થઈ નથી, મેં કોઈ પ્રૂફ આપ્યું નથી મોનિટાઈઝ માટેનું. તો હવે મોનિટાઈઝ થઈ ગઈ એમ કહે છે બધાય, અને આવું બધું થાય છે. તો 1418 સબસ્ક્રાઈબર છે, ફર્સ્ટ ટાઈમ મારે પૂરો થઈ ગયો છે. તો જો કોઈ યુટ્યુબ પર છે ને, યુટ્યુબ પર કોઈ જાણતા હોવ તો મને જરા કોમેન્ટ કરજો કે ભાઈ તમારી ચેનલમાં હું ભૂલ છે કે ભૂલ છે કે નહીં, આ બધું તો મને પણ ખબર પડે કે ના વાંધો નથી. કારણ કે હું નવો હવે ચેનલ છે, કાં આપણે કઈ ચેનલ ચાલુ કરી? હા, તમારે ચેનલ ચાલુ કેટલા 3 મહિના થઈ ગયા હે?
હા, 3.5 મહિના જેવું થયું.
3.5 મહિના જેવું થયું. પણ આપણે
વહેલી હતી.
હા, હું તો ભાઈ બનાવી હતી ને વહેલી ચેનલ, વરસ ઉપર થવા આવ્યું હું તા.
એટલે વરસ ઉપર
હા, તો નાખ હાલ ચા નાખ.
તો થોડુંક કોઈક જણાવજો મને યુટ્યુબ પર જો જાણતા હો તો, ભાઈ હજી તમારે શું બાકી છે કે કેમાં વ્યૂ નથી આવતા કે. તો હાલો મિત્રો, આપણે ચા પી લઈએ રૂંઢાનો. રામ રામ. તો મિત્રો, મારી ચેનલ થોડી ડાઉન જાય છે. હવે ઉપરથી જ ડાઉન યુટ્યુબવાળામાં જતી હોય કે પછી કંઈ ખબર નથી પડતી, બહુ ડાઉન જાય છે ચેનલ. અમુક અમુક તો વિડીયોમાં 80 વ્યૂ ને 60 વ્યૂ ને 100 વ્યૂ જ આવે છે. પહેલાં મારે જે વ્યૂ આવતા હતા 1000 ને 1500 ને 2000 ને 4000 ને વ્યૂ જ બંધ થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, મારા વિડીયોના વ્યૂ વધે, સબસ્ક્રાઈબર વધે અને પૂરો પૂરો સપોર્ટ છે તમારો, ખૂબ સપોર્ટ મને મળે છે. તો આથી વધારે સપોર્ટ મળે, તમારા મિત્ર મંડળને શેર કરી દેજો વિડીયો, મારી ચેનલનું નામ એને આપી દેજો, જેથી કરી મને પણ થોડોક સાથ સહકાર વધારે મળે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો જરૂર. ખબર જ છે, વિડીયોની અંદર તમે દેખો જ છો બધું કે ગરીબને દુઆ બહુ સફળતા મળે છે મિત્રો. તો તમારી સપોર્ટ મને જોઈએ છે, તો ખૂબ સપોર્ટ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકોર.